Amreli ના બગસરામાં એસટી સ્ટેન્ડ પાસે અમરપરા વિસ્તારમાંથી યુવકનો મૃતદેહ મળ્યો. યુવકનો મૃતદેહ મળતા પોલીસ ઘટના સ્થળે દોડી આવી અને મૃતદેહને બગસરા હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો. મૃતદેહને ભાવનગર ફોરેન્સિક પીએમ અર્થે ખસેડવામાં આવ્યો હોવાનું સામે આવ્યું છે અને મોતનું કારણ હજુ અકબંધ છે. તો અમરપરા વિસ્તારમાં રહેતા ધીરુભાઈ મોહનભાઈ ખીમસુરિયાનો મૃતદેહ મળતા સિવિલ હોસ્પિટલ ખાતે દલિત સમાજના લોકો દોડી આવ્યા. અમરપરા વિસ્તારમાંથી યુવકનો મૃતદેહ મળ્યો. મૃતદેહ મળતા પોલીસ ઘટના સ્થળે દોડી આવી. મૃતદેહને બગસરા હોસ્પિટલમાં ખસેડાયો હોવાનું સામે આવ્યું છે.
બસ સ્ટેન્ડની બાજુમાં વીકે સાંગાણીની દુકાનની બાજુમાં લાશ પડેલ હોવાથી બધા ત્યાં ભેગા થયા અને પોલીસ સ્ટાફ આવી ગયો અને આ બનાવ શું છે તેની અમને પૂરેપૂરી જાણ મળવી જોઈએ. અહીંયા અમે બગસરા સિવિલમાં લઈ આવ્યા છીએ. બગસરા સિવિલવાળાનું ડૉક્ટરનું કહેવાનું એમ છે, તમે ભાવનગર તમે લાશને લઈ જાઓ પીએમ કરવા માટે, તમને પૂરેપૂરું બધું જાણવા મળશે.
માંથી મૃતદેહ મળી આવ્યો છે. મૃતદેહ મળતા પોલીસ ઘટના સ્થળે પહોંચી અને તપાસ હાથ ધરાઈ. આ સાથે જ વાત કરવામાં આવે તો અમરપરા વિસ્તારની આ ઘટના કે જ્યાં યુવકનો મૃતદેહ મળતા ચકચાર મચ્યો છે. મૃતદેહ મળતાની સાથે જ પોલીસ ઘટના સ્થળે પહોંચી અને તપાસ હાથ ધરી.